તમને એ ખબર છે કે તમને આગળ વધતો કોણ અટકાવી રહ્યું છે, એટલે કે તમારા કામમાં અવરોધ કોણ ઊભું કરી રહ્યું છે? તો ચાલો આપણે આજે વિડીયોમાં એ જાણીશું કે આપણને કોણ અટકાવી રહ્યું છે આગળ જતો. તો નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita ki soch ચેનલમાં. તો એક મોટું ઓફિસ હતું અને ઓફિસની બહાર એકવાર સવારે બોર્ડ લાગેલું કે જે વ્યક્તિ તમને આગળ જતો અટકાવી રહ્યું હતું, તમારા કામમાં અવરોધ ઊભી કરી રહ્યું હતું, એ વ્યક્તિનું આજે મૃત્યુ થયું છે. તો દરેકે કોન્ફરન્સ રૂમમાં જઈ અને આ વ્યક્તિને જોઈ લેવો અને દરેકે જવું ફરજિયાત છે. તો લોકોને વિચાર આવવા લાગ્યો, એ ઓફિસમાં જે લોકો કામ કરવા આવતા હતા એ દરેક વિચારવા લાગ્યા કે સારું વ્યક્તિ કોણ છે જે આપણને આગળ વધતો અટકાવી રહ્યું છે, તો એ કોનું મૃત્યુ થયું હશે? દરેકને વિચાર આવ્યો. વારા પરથી દરેક એક એક કોન્ફરન્સ રૂમમાં જવા લાગ્યા અને પાછા આવતા કોઈ કોઈને કંઈ કહેતું નહીં અને દરેકનો ચહેરો એકદમ ઉદાસ હતો અને કોઈ કોઈને કહેતું નહીં. તો દરેક જે જઈને આવતું બસ આ રીતે દરેકની આ રીતે જ આવતું કે નીચું મોં રાખીને આવે અને એકદમ ઉદાસ ચહેરો હોય અને કોઈ કોઈને કહે નહીં. તો દરેકને જિજ્ઞાસા જાગી કે સારું વ્યક્તિ છે કોણ, કોનું મૃત્યુ થયું છે? તો દરેક આ રીતે જોવા જાય અને એકદમ ઉદાસ થઈને બહાર નીકળે છે. તો વારા પરથી દરેક લોકો જવા લાગ્યા અને કોઈએ આવીને કોઈને કહેતું નહીં, કારણ કે એવું કહેવામાં આવ્યું કે કોઈએ કહેવું નહીં બહાર જઈએ અંદર શું થઈ રહ્યું છે. તો એક વ્યક્તિ એવો હતો કે જેને દરેકથી દરેક વિશે ફરિયાદ હતી, કે દરેક વ્યક્તિ વિશે કે આ વ્યક્તિ આમ છે આમ છે, દરેક ખાતામાં જે કંઈ પણ બને ઘટના દિવસથી સવારથી સાંજ સુધી, તો દરેક વિશે એની ફરિયાદ રહેતી. અને એ વ્યક્તિનો છેલ્લો નંબર આવ્યો તો એને વધારે જિજ્ઞાસા હતી કે સારું આવું છે કોણ કે જે અવરોધ ઊભી કરે છે, સારું થયું એનું મૃત્યુ થયું ને. તો વચ્ચેથી બસ એક કાંટો ગયો કે આપણને આગળ જતો રોકી રહ્યું હતું, તો એનું મૃત્યુ થઈ ગયું તો સારું એમ બધાને કહેતો ફરતો હતો. અને એનો છેલ્લો વારો આવેલો તો બસ એ સમયે જોવા ગયો, એ સિવાય અંદર રૂમમાં ગયો તો એક પટારો મોટો હતો, તો બસ એ પટારો ખોલવા જતો હતો તો એના હાથ રૂજવા લાગ્યા, છતાં પણ એને પટારો ખોલ્યો તો પટારામાં જોયું તો પટારામાં બસ એક મોટો આઈનો એટલે કે અરીસો લગાવેલો હતો અને અરીસામાં તમે જુઓ નીચા નમીને તો બસ તમારું મોં દેખાતું અને એક મેસેજ લખેલી મોટી ચિઠ્ઠી પડેલી કે જે આગળ જતો અટકાવી રહ્યું છે તમે પોતે જ છો. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એ શીખ મળે કે તમને આગળ વધતો અટકાવી રહ્યું છે તમે પોતે જ છો. દુનિયા ગમે તેટલી બદલાઈ જાય પણ જો તમે નહીં બદલાવો તો તમે કદી પણ આગળ જઈ શકવાના નથી. આપણે જ આપણા કામ માટે એક આપણે લિમિટ એટલે કે એક રેખા ખીંચી રાખી હોય છે કે હું તો આ કામ કરું જ નહીં, મારાથી આ કામ થાય નહીં અને હું આ કામ કરીશ તો લોકો મને શું કહેવાના. તો ઘણીવાર આપણે એવું કહેતા પણ હોઈએ છીએ કે ના, આ જગ્યાએ તો હું જાઉં નહીં, આ જગ્યાએથી બહાર નહીં, આટલા ટાઈમે જ જાઉં, એનાથી વધારે નહીં, કે આટલો પગાર મને ન પોસાય. તો બસ આ બધા કારણોનું મૂળ આપણે પોતે જ હોઈએ છીએ. આપણે એક ક્રોસિંગ લાઈન ખેંચી નાખી હોય કે બસ આ હું ના કરું અને આ મારાથી ન થાય અને આ કરવાથી લોકો શું કહેવાના. તો બસ જો આ ક્રોસ લાઈનને આપણે ઓળંગીને બહાર નીકળીએ તો આપણે ઘણા આગળ વધી શકીએ એમ હોય છે. પણ બસ આપણે જાતે પોતે જ આપણે આગળ જવા માગતા હોતા નથી, તો આપણને અટકાવનારા આપણે પોતે જ હોઈએ છીએ કે જો આપણે પોતે આગળ જઈએ, બીજાનું વિચારીએ નહીં અને આપણે જે કરવા માગતા હોય એ કરીએ, કે બીજા શું કહેશે, લોકો શું કહેશે એ કરવાનું ભૂલી અને આપણે આગળ નીકળીએ તો ઘણા પણ આપણે આગળ નીકળી શકીએ એમ છીએ. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી અવનવી મોટિવેશન વાર્તા સાંભળવા મારી આ ચેનલ સંગીતા કે સોચને જરૂરથી સબસ્ક્રાઈબ કરવી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.